ACBની મોટી કાર્યવાહી: સુરતમાં GIDC નો ડેપ્યુટી એન્જિનિયર લાંચ લેતા ઝડપાયો. સુરત: ભ્રષ્ટાચાર વિરોધી બ્યુરો (ACB) એ આજે સુરતમાં GIDC ના એક નાયબ કાર્યપાલક ઇજનેરને લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યા છે. આરોપી પરિમલ ખંડુભાઈ પટેલ, જે GIDC ની ભાટપોર રીઝનલ ઓફિસમાં ફરજ બજાવે છે, તેણે બે પ્લોટ પરના જૂના શેડના ડિમોલિશનની પરવાનગી આપવા માટે એક નાગરિક પાસેથી પચાસ હજાર રૂપિયાની લાંચ માંગી હતી. ફરિયાદીએ લાંચ આપવાને બદલે ACBનો સંપર્ક કરતા ACB એ છટકું ગોઠવ્યું હતું. આ છટકામાં આરોપી પરિમલ પટેલ પચાસ હજાર રૂપિયાની લાંચ સ્વીકારતા જ સ્થળ પર ઝડપાઈ ગયો હતો. ACB એ લાંચની રકમ રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કાર્યવાહીથી સરકારી કચેરીઓમાં ફેલાયેલા ભ્રષ્ટાચારને મોટો ફટકો પડ્યો છે.